તારી હું ખેલો કાઢવા જઉં. હેલો હેલો છોકરો, હેલો લે.
પછી આ સારા બધા ઉપાડીને.
આ થોડો આપડે ખેલ કાઢવા છોકરો, તમે ગામમાં ખેલવા દેશો?
હવે અમારા ગામમાં તો ખેલવા દે ના ખેલવા દે અમારે કામ નહીં, પણ અમારે ઘેર ખેલો ખેલો.
તો ખેલું.
હું લાયા છો?
કાસબા લાયો.
હા.
સાપ લાયો, ઉંદેડા લાયો, બધું લાયો.
એવું છે?
હોવે.
બીજું કોઈ લાયા છો?
હા, બધું લાયો. કાચંડા એ હોય.
કાચે ના પછી આવું
સાપ એ હોય, આમાં મોકલ્યું છે.
એવું છે?
હોવે.
આટલું બધું લઈને આવ્યા છો?
સારું.
જો, કાઢો, અમે તો ના પાડીએ તમે.
કાઢું કાઢવું તો ના હાલ્યો.
કાઢો કાઢો રે.
આ કાઢ્યું.
તો દોણા લેશો કે પૈસા લેશો?
પૈસા લેશું.
કેટલા કેટલા લેશો? 1000 500 તો
50 50 100 રૂપિયા જે હોય 50.
1000 2000 રૂપિયા આલજો ને કે.
એ ચલો છોકરો, કાસબા જો.
મદારી આવે, મદારી આવે, જોવો ઓલે.
મોકલું જોવો મોકલો. ચલો હાપ લાયો.
ગામમાં જવું પડશે. અલે કઈ કરો તો અલે મદારી આવ્યો લાગે. લે આપણા અંતાજી બોલાય. એ છોરા,
રિક્ષા બગડી, આ તો વાયર તૂટી ગઈ.
અંતાજી, અંતાજી, અલે કોણ આવ્યું? અલે હેડો ગામમાં મદારી આવ્યો, જોવા જઈએ.
હેડો કરતા ને જરા તો મદારી જોવા જઈએ. હું લાયો છો મદારી? હાપ લાગે.
તે તો કાકડા આજે દેખાતો એના તો મને તો.
અરે ડોલા સગા હેડે રે.
એ ડોલા કરે કોઈ ફોન કરી હતા તો.
હા લે.
તાર કરતા મોટા એ તું તારી રીતે અમુક વાત ના કર, અલે અલે ના કર, ખબર નહીં પડતી.
હા હેડો.
આયો
સગા હેડે પણ
ગોમો ઓટો માં જઈએ અમે તો.
અમે
અમે તો ગોમો જઈએ.
ગોમમાં.
ગોમો લે જાઓ આપણે પેણા આવ્યો, પેલો મદારી આવ્યો. શું આવ્યો?
ઓહો.
પેણો આવ્યો, કોણાજી ઘેર આવ્યો, જોવા જઈએ.
હેડો જીઓ તાર મજા આવશે. કોક લાયો છે મોકળો હાપ લાયો
અમે એમ તો જ બે ઈચ્છા હતા.
લે લે છોકરા.
છે.
હા ચલો.
આયો મદારી આયો યાર. આયો આયો ને. ઓવા આ તો મોકળું લાયો મોટું લઈ. વાય જો કર્યો અરે હોત રાખજો ને, પેટવી ખેલ નાખ્યા ગમે ત્યારે.
અરે જો જો. હું
તમારે એ ખેલ બતા કે હેડો.
આ ખેલ બકાય. આવો આવો વયા આવો છોકરો, વયા આવો. ચલો મદારી આવો, વયા આવો.
મને બીક લાગે. છોકરા
આવો આવો આવો, ચલો ચલો છોકરો ચલો.
હવે લાયા
એ બોકડું છે, કાસબા છે, સાપ બધું લાયો, ઉંદેડા લાયો, બધું લાયો.
કાસભાઈ મારે
આ ઉંદેડા લાયા બોકડું છે, જોઈ લે છોકરો, જોઈ લે છોકરા.
ફુલાજી હોત રાખજો આપણે ધોતીઓ લે લઈ લઈએ. મોકળો કમ્પ્લીટ છે.
કમ્પ્લીટ. આ નહીં કાંઈ બિસ્કુટ તો ખાઈ જા કમ્પ્લીટ. ચલો છોકરા આવી ગયો.
શું થઈ હેડો? બાજુ જાઓ, બાજુ જાઓ.
મને બીક લાગે, હું ના
ભયા વાલે ભયા ના મારા તો નહીં બેઠા ભયા.
જો બાજુ આયુ આયુ.
ના મારા લે આ નહીં.
હું ના આવું, આયા લાગો. કાટું આલો એક.
હા, કાટો.
धन मेरो छैन नानी, ज्यान मेरो यही हो सानी पर।
જબ્બર લાગે, જબ્બર. અહીંયા ડમરું વગાડતા નહીં.
અલે ડબલું નહીં લે, વાગે તો સર વાગે છે.
ખોખલું લાગે બધું ડમરું.
અલે કોકડું રેવા તું લે, આવું તો વાગે છે લે.
આ ડમરું ખોખલું એના આમ આમ કરે છે.
કોકડું ના મારે બાપુ લે, બસ બસ ના મારે. હા, બેહી જાઓ.
હું લઈ જાઉં.
નહીં મારે ઓય આવો તમે. અલે ના ના, કાઢવા મારું ઘેર કાઢવાનો નહીં. ખબર પડતી નહીં, લઈ તો આ મોટું વાળતો ને માર છોડી દે તો.
અહીંયા લઈ જાઉં. બધા લઈ જાઉં. તો લઈને આઈ જાઉં, વાળા ગયો.
ખબર નહીં પડતી.
આ ખોખલું જોઈને વાગે, આપણે ધોતી લે.
અલે ઓય આ લે, નહીં ખબર પડતી. પેલી બતાવી ના કાચવું છે. ઘઉં લેતા આવો પેલા.
ના લે, લ્યો આ 2000 લ્યો તાર બસો.
નાખો આવો ફટફટ.
યાર વધારે નાખો તો.
અલે 500 રૂપિયા નાખો તારી.
આ 200 રૂપિયા જ નાખ. લે, ઘેર ગમે તે લે બધા. એ યાર મોકલું યાર.
રોકડો ના મારે આ બી કોઈ ના મારે.
ખતરનાક મોકલો હા. યાર તો આટલા દાડે લે વધારે
અલે 500 રૂપિયા નાખો લે હજી, આ તો કોઈ ના કહેવાય.
હા પૈસા
આ તો વધારે નહીં લે. એટલે ઓછા હજી નાખો, બધા આવી ગયા તારે મેળ આવશે.
લેતા નહીં. જો કાઢી કોઈ દોડા નહીં લેતા.
ઘઉં તો 2 કિલો ચોથી લેવાના, કોથળો આલો તાર મેળ આવે.
કોથળો તો નહીં લે, પૈસા લે.
એના તો પૈસા લો તાર.
લે ના તો પતી ગયા.
મેળો નાખો આઈ બધા લઈ તો બે આવી લે.
લે હા, આ પડ્યા.
નાખો આઈ રહી જતા હોય.
લે પૈસા લઈને દોડો. ના યાર મીકી દે યાર, મહેનત નહીં.
એ મેલો લે, પૈસા મેલો.
આ મારા પૂછો. મહેનત નહીં યાર.
મહેનત નાઈ ભાઈ.
મીકી આવજે બધા.
બોલા 500 600.
અલ્યા તારી મારા.
અલે છેલ્લા પૈસા આવી ગયા લે ભાઈ. આજે લોટ પૈસા આવી ગયા લ્યા. એ આઈ બસ ગુજામ કા લેના લોટ પૈસા આए.
એક બીજો ખેલ બતાવી દે. ખેલ બતાય.
હા, ખેલ બેલ ખેલ બેલ ના થાય પછી પૈસા આવો ઘેર જતા રહો.
હોય હોય, આ તો છેતરી ગયો.
હા, ખબર નહીં પડી.
ઓય યાર કાળો તો નહીં.
અલે હવાન ઘેર જતા પટી ગયું, પૈસા લે પટી ગયું.
આ તો ઘેર ગોડો લાગે, બતાવતો નહીં, ખેલે નહીં બતાવતો.
અલે ફોટો નહીં લે તાર પર બતાવી તને બતાવ્યું
મદારી લાગતો જ નહીં. નહીં લાગતો મદારી.
બતાવી લે.
ગોડો હ.